તો અમે જો ચાલ લઈને આવી ગયા આપણો વાડીએ અને અમારા કાલના રેલ્લો ભાઈ બેસી ગયા, ઊભા થઈ શકતા નહીં. જો તો આપણે કોઈક દેશી જુગાડ કરીને એમને થોડા ઊભા કરવાનો પ્રયત્ન કરીએ, જો થઈ જાય સારું. કારણ કે ડૉક્ટરે દવા કરી હતી પણ હજી સુધી ઊભા થયા નહીં. તો અમે ઝડપથી એને થોડી પ્રયત્ન કરીએ, જો થઈ જાય તો. લ્યો લે, પહેલાં ચા દવા દો, ચા દવા દો. હું આને પહેલાં ઊભો કરવાનું કરું, દેશી જુગાડ કરીએ કોક. તને હું ઊભો કરું એક ટાઈમ કોક તો કરવું પડશે ને. બચારાને બેઠા ને બેઠા તો મેં નેતો પાઠો પડું. ભાઈ ભોણા, ચલો.
ચકમકતી ચુંદડી.
ચકમકતી ચુંદડીમાં બેહારીએ ભોણા ભાઈ તમને. જો લે, આ બેનું કર્યું તો આ મતલબમાં
કાલ બધું જેવું કરવાનું.
હ એનો પગ પટી ગયા, અરે પાછળ પગ નહીં. આવો ભોણા,
બાપા ઊભો થવા જાય પણ
પાછળ પગ ઊભો જ નહીં થઈ એક તો સમજો.
હમ
વાળતા હડો, આ બધા હું તમારે દવા કરું. હેડો. એ હે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હાલ તમે ઊભા નહીં થો, તમારી દવા કરું. ચાલો, આમ પગ કરો આગળ. હા, અરે પગ આગળ કરો. હા હા, અમુક કોક ઠીક લાગ્યું મને. થોડો પાછા રહો. હા, બસ ઉભા રહેજો. આ દેશી જુગાડ જો, આમ તો કરો. આ દેશી જુગાડ તમારે આવી રીતના કોઈ નેનું પશુ બેસી જતું હોય તો એને ઊભું કઈ રીતે કરવું? જો કે ઓના જ બે પાછલા પગ જતા રહ્યા, સમુદા ઊભું જ નહીં થઈ શકતું. તો જો આપણે આ ટેકનિક કરીએ એક, જોઈએ જોવું કેવું થાય વાત. ચલો ભૈલું, ઊભા થો, ઉઠો ઉઠો. થોડા થોડા પગ ઉપર તાકાત રાખો યાર. તમારે થોડી મજૂરી કરવી પડે, હું એકલો જેટલું કરું, તમારે થોડું તો જોર તો કરવું પડે કે.
બિચારો આગલા પગે ઊભો થાય પણ પાછળ નહીં થઈ તો બિચારો ખસી પડે.
ખસી પડો પણ એને થોડું ઘણું તો મજૂરી કરવી પડે કે. ભાઈ ભોણા, ઊભા થાઓ, પ્રયત્ન કરો, પ્રયત્ન કરો, પ્રયત્નથી બધું થાય. લો હે લો હે, ઉઠો.
ના ના.
ઉઠો ઉઠો.
કાલ તો થઈ ગયો તો.
વિનભાઈ આવજો. એને થોડો વધારે કરજે એટલે હું આ ઊંચું કરું, થોડો ઉપાડો. હા, એટલે આ ચમ મિલ દઈ.
તે રીતે આ પેલું પેડા થઈ ઊંચું કરો તમે, જેમ એવી રીતના ઉપાડો યાર.
આ વચ્ચે આવો ને તો થોડું.
એમ નહીં,
હા, ઊભા જો.
એમ ના ઉપડાય, પણ ઉપાડો જલીન.
હા, પાછળથી ઊભો કરો.
લ્યો
હા, એમ જલો દેતા. હા, એમ ઉપાડો આખું હોય તો મારી તો કમ્પ્લીટ. હા,
મોરી કમ્પ્લીટ, પાછળ ઊભો નહીં રહેતો.
લે યાર,
ઓય આવજો, તો પાછળ આવજો,
કેમ
ઊંચો કરો.
આજ બગડે?
ના, હાથ નહીં બગડતા, આ પકડી રહ્યો એટલે યાર.
આ લ્યો, જો, હે, આ પોળું કરી દે હારી હાદરું.
હા, એ જ કહું.
હે, પોળું કરી દે થઈ આટલો બધી આ બાજુથી.
આ રેશમી રૂમાલ બે માં પોળા કરી દો.
એ આ લ્યો, બસ એ બાજુ કરી દો.
હા હા, પટીશ
હવે
ભઈલું કોઈ તકલીફ?
ના તકલીફ તો
તકલીફ નહીં?
પહોળો બહોળો આ હુકાઈ ગયા, હુકાઈ ગયા ભાઈ.
હા, ના
આ ચાચો ખાતી.
તો કેટલી બધી હતી વિનભાઈ
સારી આદત નહીં ખાધી યાર.
હે,
ચાર તો, કેટલી બધો મોટો પાથરો હતો.
સાર તો મોટો પાથરો નો છે તો
બે પેલી તો દેખાડી દો.
એમ નહીં, ખાસો બધો પાથરો તો અડધી ખાઈ જાય ને અડધી રવા દીધી.
એને બધી ખાવાય આ તો છોડી નાખવું પડે.
ચાર તો ખાધી.
એ ઘણી વાર ફર્યા પછી છોડી નાખો. ના ભાઈ, એ ડગલો ભરો.
આમ પેલો એવો થઈ ગયો, પણ હુકાઈ ગયો બિચારો.
હે, હા, હું કઈ ગયું એમ કહું.
ઢીલો થઈ ગયો.
ભલે ખાય હા પીવા, પણ હુકાઈ ગયો.
વાંચો જ જો ગયે.
હા, મોટો ઘેર આયા તેનો 500 સફરજન છે માલ્યા.
મારો 1.5 કિલો હારો, મારો 1.5 કિલો.
હા, 1.75 કિલો પણ બગડેલો.
એ કાટને કે આલુ કશું કરી.
હેલો દોસ્તો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આ ફરીથી નાઇટ બ્લોગમાં આવી ગયા. તો અત્યારે અમે આવ્યા હતા મહેસાણા જો ગેસ પુરાવા માટે. જો બે ગાડીઓ લઈને આવ્યા અને અમે જઈ રહ્યા છીએ મરતોલી. તો ચેહર માતાના દર્શન પણ કરવાના અને અમારે મરતોલી ભાઈ મરતોલીથી પરધાનજી થોડા ભાજા હં, એ ઈયન બોલાવવા માટે જઈએ. બે ગાડીઓ જો, એક ગાડી પેલી ઊભી ગેસ પુરાવો અને બીજી ગાડી આ રહી ઇકો. જો અમે બધા ભક્તો અત્યારે રાત્રે નીકળ્યા મરતોલી, તો તમને પણ ચેહર માતાના દર્શન કરાવીશું અને પરધાનજીની હાલત બતાવીએ કે શું તકલીફ થઈ એ. કોઈ પેસોટી ખસી હોય કશી કે શું થયું હોય. પહોળો બાજુ મેં કીધું પેસોટી ખસી. લે હળો બે જો હળો તા. ચલો મરતોલી, મરતોલીના મેળે. લે ટાર્ઝન આવી. જય ગુરુ મહારાજ. અવાજ નહીં આવ્યો.
થઈ ગયું ચાલુ.
એવું લેણો મરતોલી. જો બધા ભક્તો બધા બે ગાડીઓ, એક આ પાછળ જો અને એક આગળ જાય ઇકો, એ અમારી. તો અત્યારે બધા જઈ રહ્યા ચેહરમાના ધામમાં.
હાથને તો લાખો.
તો ચેહરમાના દર્શન કરાવીએ.
હા.
અમાર પરધાનજીના દર્શન કરાવીએ.
પરધાનજી ભૂઈ પડ્યા.
ભૂઈ પડ્યા હે.
પહાડીઓ પાઈ જઈ.
તો પેલી ગાડી ઇકો જાય અમારી.
હા.
સરપંચ
આગળની.
આગળ
આ લાલ બત્તીઓ મારતી જાય ને
એરી લાલ બત્તીઓ
પાછળ ગોગો દોડેલા.
અને ડ્રાઈવર તો ગોગાનો ભૂવો.
એ ગોગ મહારાજના ભુવાજી ડ્રાઇવિંગ કરી રહ્યા છે.
હા ભાઈ.
હા.
ખરું ખરું. જય ચેહર માતા. હનુમાન દર્શન કરતા.
ભાઈએ સીધો આવીને સીધી મારો
બોલો બોલો કે બાઈક લઈને હેડતા તમે હવે હેડજો.
બાઈક લઈને હેડવું છે.
હા, બોલો ખડોમાં.
બાઇક લઈને હેડવું એટલે શાંતિથી હેડજો. આપણે પેલી ખલપુડી ઊંચું ઊંચું ફટ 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 તરફડિયા મારે.
એવો અહેસાસ છે તમને?
મને એવો અહેસાસ થયો, મારો એક્સિડન્ટ થયું એટલે જે ભાઈ બાઇક ચલાવતા હોય શાંતિથી હેડજો, નકર જે મારી તકલીફ થઈ એવી તમારી થશે. જય ગુરુ મહારાજ.
હું તકલીફો થઈ?
આ પહાડી પાઈ ગઈ, ચાર પહાડી પાઈ ગઈ.
હા.
અને જતો તો વાકડો બંધાણી તે દેખાણી નહીં.
હા.
તે સીધું વાકડો ભટકાણી એટલે બાઈક ઊંધું થઈ ગયું. અને બાઈક ઊંધું થઈ ગયું એટલે બાઈક પડી ઉપર ને પરધાનજી નીચે દબાઈ ગયા.
જેસીબી લઈને ઉઠાય.
એમાં ચાર પહાડીઓ ફ્રેક્ચર થઈ ગઈ.
ખરું ખરું.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
તમારા બધાના આશીર્વાદ.
જલ્દી હાજર થાય એમ. જો અત્યારે અમે આયા બોલાવા મરતોલી.
પરધાનજીના સમાચાર લેવા. બોલમણું.
બોલમણું મરી ગયા હોય એવું હોય.
ના જીવતા હોય, મરી ગયો તો એવું બોલાવાનું હોય.
જીવતા હોય બોલમણું.
બોલમણું તો કહેવાય.
ચાલ.
સાલ સાલ તે સાલ કાઢો, સાલ સાલ.
હુવાવરના ખાટલા એ બોલમણું કહેવાય. બોલમણું બે વાળું હોય, હુવાવરના ખાટલા. ઓહો ભગત, આ બધું લઈને આયા હો?
આ રૂપાળો મિલજો થોડા.
આ બોલમણું, એ આ બોલમણું,
આ બોલમણું.
100 વરના ધોન મહિનામાં હોત થઈ દો
આ બીડીઓનું
હવ
કમ્પ્લીટ.
બોલમણું.
માતાજીનો રથ ખેંચો એવા.
હા હા, માતાજીનો રથ ખેતો એવા ઘૂઘરા જેવા થઈ ગયો.
આઠેમ રથ ખેંચો એવા.
હા,
આ બધા બોલમણું કરવા આયા ત્યાં આટલી પેટાઈ ગયા.
અને એવું કે જે બાકી હોય એ આવી જશે.
બાકી હોય આવી જજો. તો મારું થોડું ઘર ચાલે હમણાં, ક્યાં રહેવાનું.
નકર નકર ફેર પછી બીજા રાઉન્ડમાં પેલો તો કહેતો કે આ વખત તો નહીં આવે, પણ પેલી વખત.
બાકી હોય આવી જજો, એટલે મારે થોડું ઘર ચાલે હમણાં, મહિનો એક ક્યાં રહેવાનું.
ખરું.
આવું કેવું પડે પાવું પગાર કોઈ આવે નહીં.
બોલો, બીજું શાંતિ?
બીજું શાંતિ.
બૈરા છોકરો મજા.
બૈરો છોકરા મજામાં, છોકરો ગોઠતો રહે
સમજ્યા? વાહ.
પણ
એ કરતા માગે મય ખણી ખણી મૂકી જવાય અને નાવું હોય તો આખું પાછું કરતાય ફાવે.
ઓવો.
તો ઘેર તો એકવાર ઢીલો કરી નાખ્યો, તને ખબર હે? રહેવાતું નતું, ગરમ લાલ થઈ ગયું.
અલગ બધો.
એટલે દાડો ત્રણ તો ઢીલો કરવાનો જ વાના.
બસ બરાબર.
આ પટ્ટાનો ફોટો લેવો,
તો રાત લઈ.
પટ્ટાનો ફોટો લઈ લે.
પ્રેશરનો,
હે?
અલ્યા એમને તો મને ગામમાં ગામમાં જ 50
આ પેશન્ટનો ફોટો.
અરે ઓ ભાઈ.
જણને પૂછ્યું, તમારે તો ગામમાં જ 50 જણને પૂછ્યું કે ભરતનજી મોત ચોકણ સદા છે, સદામાં પૂછ્યું, મોકણમાં છે, મોકણમાં પૂછ્યું. કહું મારે એક છે, એક ભાઈબંધ છે, તે બીજો નાટક છે આ બધા ચોકન મોત હતી. મારે કેવું કેવું આટલા ટુકડા વલંદા ઓર્ડરમાં ગયો તો
બસ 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 બસ.
આપણે તો ઓર્ડરમાં જઈએ શંકર ભગત. તો વડોદરા ઓર્ડર નતો તો હજુ કાઠિયાવાડનો ઓર્ડર હન
હા હા, બરાબર.
ત્યાંનો ઓર્ડર તો હું લે શું કહેવું
મુકા શિવાજી.
બેહાય છે.